તમે રૂમમાં મેકો હોય તો રૂમમાં કા બગાડી નાખે,
એ સાચું,
દિવાલો ફાડી નાખે,
પેલા શીખે ફાડ નાખ્યા.
બરોબર. જો
લૂણો લાવી દે દિવાલો, શું કરવાનું?
નમસ્કાર ખેડૂત મિત્રો, આદિત્ય એગ્રો ટ્રસ્ટ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે શેખપર ગામની સીમમાં ફરી એક વખત પાછા આવી ગયા છે. એમનું આ બાજુમાં ખેતર છે અને આ એમના ભાઈનું જ છે. તો આજ આપણે ખાસ વાત કરવાની હતી કે આ જે ચણા તમને દેખાય આમાં એક પણ ઠેલી યુરિયાનો ઉપયોગ કરેલો નથી, બરોબર? અને ચણા તમે જોઈ શકો છો એકદમ લીલાછમ છે. તો ખાસ આપણે આજ આના વિશે જ વાત કરવાની છે, બીજી કોઈ વાત કરવાની નથી કે આપણે યુરિયા ન નાખો અને એની નેનો યુરિયાનો ઉપયોગ કરો ને તોય પણ રિઝલ્ટ એકદમ મસ્ત મળે.
જગ્યા.
હવે આ વાડીના ભાગીદાર છે, આપણે એમને પૂછવી કે આમાં યુરિયા નાખ્યું છે કે નથી નાખ્યું.
નહીં, નાના ઉરિયા નાખ્યો સાચું છે, ઉરિયા નાખ્યું જ નથી.
હા હા,
તો એકદમ આ ક્વોલિટી માલ છે,
યુરિયા હાવ નથી દીધું, એક ગોણી નહીં, જોઈ શકો છો,
હાવ નથી દીધું ઉરિયા, એક ગોણે નહીં, એક ગોણ કે બેલી મેં એક દાણો નથી નાખ્યો ઉરિયા, એક દાણો નહીં.
એક દાણો નહીં, બરોબર. તો સાઠું જીવું સાઠું નેનો યુરિયા સાઠું રિઝલ્ટ મળ્યું બહુ મસ્ત, બરોબર.
સાચું નાના નાના ઉરિયા સાચું, નાના ડીઝલ મેર્યું ફૂલ, બહુ મસ્ત. નાના ઉરિયા કરતા મસ્ત મજા આવી સાંભળવાની, ઉરિયા કરતા મસ્ત મજા આવી.
મસ્ત યુરિયા કરતા મજા આવી ને, બરોબર. દશરથભાઈ, અહીંયા તો તમે આપણે રિઝલ્ટ જોવો જ છો, પણ તમે તમારી વાડીમાં અપાયું છે, તમને રિઝલ્ટ કેવું મળ્યું?
રિઝલ્ટ સારા મારું મળ્યું neno uriya છાંટતા બહુ મળ્યું એમ.
બરોબર બરોબર, ગ્રીનરી સારી છે, બરોબર.
ગ્રીનરી બહુ સારી છે, વાહ બહુ સારી.
તમે આ બાજુમાં વાડીમાં જ છો, તમને આ જોઈ આમ કેવું લાગે છે? બહુ સારું છે, રેડી. તમે
અમને આ ગમે છે એટલે હવે અમારે આવડ વાત છાંટવું છે nano urea.
Nano urea જ છંટાવવું છે, બરોબર.
એ હા, ના, ઉરિયા નથી નખાવું.
યુરિયા નથી નખાવું એમ? અહીંયા જોતા એવું લાગે છે.
હા,
રિઝલ્ટ બીઝલ્ટ એકદમ કમ્પ્લીટ, પીરો કે એવું કંઈ દેખાય છે?
કમ્પ્લેટ. ના.
તમારે અહીંયા બીજે તમારું ખેતર છે, અહીંયા તમે યુરિયા અપાયું છે તો આવી ગ્રીનરી છે કાન કરતાં ઓછી છે?
હા, ના, ઓછી છે.
ઓછી છે, તો તો નેનો યુરિયાનું સારું રિઝલ્ટ થયું ને.
હા, નેનો યુરિયાનું સારું.
તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, ખાસ કાંઈ લાંબો વિડીયો ઉતારવાનો નહોતો, આજ ફરતા ફરતા જોતા જોતા આવતા હતા ચણા. તો નેનો યુરિયાનું રિઝલ્ટ એકદમ ખેડૂતોને મસ્ત મળેલું છે. અહીંયા એક પણ દાણો યુરિયાનો હજી સુધી આપ્યો નથી આમાં. આ લગભગ ચણા થયા છે દશરથભાઈ પચાસ દીના તો ગણવા ને,
હમ ભાઈ પચાસ દીના ગણવાના.
પચાસ
પચાસ દિવસના ચણાની અંદર ક્યાંય પણ એક દાણો યુરિયાનો નથી નાખ્યો, પણ એકદમ લીલો છમ છોડ છે, તમે જોઈ શકો, બહુ મસ્તીનું રિઝલ્ટ છે. તો ખાસ ખેડૂત મિત્રો, અને નેનો યુરિયાની હું એટલા માટે ભલામણ કરું છું કે ભવિષ્યની અંદર તમારે શું થાય ઘણી વખત કે યુરિયા લેવા જાઓ તમે તો લેવા માટે તમારે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો થાય, પછી કોઈ પણ જગ્યાએ તમારે ક્યાંય ખાંચવીને એને મૂકવી પડે, ગંઢા ન થઈ જાય, આવા બધા યુરિયામાં પ્રશ્ન આવતા હોય. એની જગ્યાએ તમારે બોટલ જ આવે નેનો યુરિયાની, લઈને એનો છંટકાવ કરી દો. જો આ ચણા પચાસ દીનાથી હજી યુરિયા નથી દળ્યું તો એકદમ ગ્રીનરીમાં છે, બરોબર, જરૂર જ નથી પડી નીચેથી આપવાની. અને યુરિયા તમારે હું એટલા માટે તમને નેનોની ભલામણ, યુરિયા તમે જે ખાલી યુરિયા આપો ને તમે જે એ તમે જમીનમાં નાખો ને તો પહેલાં તમારી જમીન બગાડે.
જમીનને કડક કરી નાખે, બરોબર. અને તમારે આ જમીનનું નુકસાન થાય, પર્યાવરણનું નુકસાન થાય. જ્યારે નેનો નેનો યુરિયાની અંદર કોઈ પણ જાતનું નુકસાન નથી, ડાયરેક્ટ છોડ ઉપર પડશે, છોડને જરૂરિયાત પૂરતું મળી રહેશે. અને એ સિવાયની અંદર તમારા ઉત્પાદનમાં પણ ફાયદો થશે, તમારા ખર્ચ પણ ઘટશે. તો આટલા બધા ફાયદા છે. તમે ઓલું શું કહેતા હતા ઉરિયાનું? અહીંયા તમારું ઓયડીમાં તમે કંઈક ઉરિયા દીધું હતું એનું?
ઓળી
ઉરિયા ઉપણું હતું ને એ જમીનને આમ લુણા જેવું લગાડી દીધું હતું એમ.
હા, નીચે જમીનમાં.
હા, નીચે હા હેઠેથી.
એટલે તમે શું કહેતા હતા કે અહીંયા એટલો લૂણો લગાડે તો અહીંયા જમીન પતાવી દે ને, તો એના કરતાં આ સારું ને, જમીનને કોઈ નુકસાન નથી, નુકસાન વગરનું, અને ફાયદો એટલે એટલો, અને પાછું
હા, લુણા જમીન પતાવી દે એમ. હા, ઉરિયા એને હા નુકસાન વગરનું કહેવાય એમ.
ફાયદો એટલો, અને રૂમમાં મેકો હોય તો રૂમમાં કા બગાડી નાખે,
સાંટોમાં ફાયદો બહુ મળે એમ.
એ સાચું,
દિવાલો ફાડી નાખે,
પેલા શીખે ફાડ નાખ્યા.
બરોબર. જો
લૂણો લાવી દે દિવાલો, શું કરવાનું?
દિવાળીને લૂણો લાગી જાય છે, બેલા ફાડ નાખે આ ભાઈ કે એમ ખેડૂત કે એમ, તો એ સાચી વસ્તુ છે. તો બેસ્ટ છે કે મારી ભલામણ છે કે અહીંયા રિઝલ્ટ બહુ સારું છે, તો ખેડૂત મિત્રો ખાસ અપનાવો. તાત્કાલિક રિઝલ્ટ જે મળે એવું નહીં, આ તમારે લાંબા ટાઈમ સુધી જો આને ઉરિયા નથી આપ્યું તો આને ખાલી નેનો યુરિયાનો એ સ્પ્રે કરેલો છે અને મસ્ત રિઝલ્ટ મળેલું છે. તો ખાસ ખેડૂત મિત્રો, જો આ રિઝલ્ટ મળેલું તો આ વાત કરવાની હતી, તો જરૂરથી તમારા ખેતરની અંદર નેનો યુરિયાનો ઉપયોગ કરાવો. પર પંપે પચાસથી સિત્તેર એમએલનું માપ છે, બરોબર. અને છોડ જ્યારે થોડોક મોટો થઈ જાય ને પછી અપાવો, જેના કારણે હું છોડની અંદર પૂરેપૂરું ઉપર એને પથરાઈ જાય અને રિઝલ્ટ એકદમ તમને મસ્ત મળે. તો આજ માટે ખાલી એટલું જ હતું. આવીને આવી વધારે સારી માહિતી જોતી હોય તો મારી ચેનલ આદિત્ય એગ્રો ટ્રસ્ટને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, વધુને વધુ શેર કરો, જેથી આવી સારી માહિતી ખેડૂત સુધી પહોંચે અને ખેડૂત સમૃદ્ધ બને. નમસ્કાર.